જો હવે તમારે લોકોને કાંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં, બરાબર? ધ્યાનથી સાંભળો હું શું કહું છું એ.
હા સાહેબ, જે હોય એ કહી દ્યો ને વેલા હર. અમને છે ને હાવ આમ ધક ધક થાય છે. મારી દીકરી ઘડીક હોય ને ઘડીક જાગે ને જોતા એને કંઈક પેટમાં હક નહીં થતું હોય.
હા બેન, મેં બધું જોઈ લીધું છે અને તમારે છે ને, તમે શું થાવ છો આ બેનના?
એ હું એની માં છું ડૉક્ટર સાહેબ.
હા, તો હવે તમે છે ને નાની માં બની જવાના છો એ વાત છે, બીજું કાંઈ નથી. બેનને પ્રેગ્નન્સી છે એટલે આવું થાય છે. ગેસ એસિડિટી એસિડિટી જેવું થઈ ગયું હતું.
વાહ વાહ ડૉક્ટર સાહેબ, તમે તો બહુ સારી ખુશખબર આપી છે હો. બહુ સારું કે અમે તો બહુ બીતા હતા ને આવું નીકળ્યું, બહુ સારું થયું.
હવે છે ને ભાઈ, તમે આ બેનના હસબન્ડ છો ને, તો તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે આ બેનને છે ને તીખી વસ્તુ કાંઈ આપવાની છે નહીં. આ બેનને સડે એમ છે નહીં, બેનની હેર નબળી છે એટલે આવું થાય છે.
સાહેબ, તો હવે રોકાણ કેટલા દિવસનું થાય એમ છે અમારે?
રોકાણ હજી બે દિવસનું થશે, કેમ કે આ બેનને છે ને વધારે જરાક પેટમાં એસિડિટી અને ગેસ ચડી ગયો છે, એટલે પછી એના લીધે બાળકને નુકસાન ન કરે ને એટલે આપણે બે દિવસ રોકાય તો તમારે ખાલી ખોટા થકા ન થાય, એટલા માટે બે દિવસની રોકાણ થવાની છે.
તો સાહેબ, અમારે એક પ્રાઇવેટ નોખો રૂમ જ રાખી લેવાનું થાય છે. અહીંયા બધા જે દર્દીઓ છે ને એમાં નહીં, અમારે એક પ્રાઇવેટ નોખો રૂમ રાખવો છે.
હા, કંઈ વાંધો નહીં, તો તમે કેસ બારીએ ત્યાં જાઓ, ત્યાં બીજી સિસ્ટર લખે છે, ત્યાંથી તમે એક પ્રાઇવેટ રૂમ નકો કરાવી લો, કાંઈ વાંધો નહીં.
કેવા બધા આપણે હરખાઈ ગયા કે કેટલી ચિંતા કરતા હતા કે શું હશે શું હશે, આમાં આપણે તો પથરી ને એવું બધું, ઓપીડી ને એવું બધું વિચારતા હતા ને કેવું નીકળ્યું કા. હા, શું તો મામી બની ગઈ, મોટી મામી. મમ્મી, તમે નાની માં બની ગયા.
એ ચિંતા તો બહુ હતી, પણ મને આવી કંઈ ખબર નહીં કે આવું હોય. આપણે એવું વિચાર્યું નહોતું, એટલે પછી હરખનો તો પાર નથી હો. હાલો, આખણે સકલી વહુ ટિફિન લઈને આવશે બિસાડી, ત્યાંથી કરતી કરતી ઘરે ગઈ ટિફિન કરવા, એ રાજીને રેડ થઈ જાય. એ મારી મંગુડી બિસારી ઘડીક હોશમાં આવે ને ઘડીક બેહોશ થઈ જાય, એની હેર તો નેબરી છે હો મંગુડીની.
હા, વેવાણ ઘેનમાં છે, નીંદર આને બહુ આવી છે તે નવે નવ મહિના મને એવું લાગે છે, ઘડીક જાગે ને ઘડીક સુઈ જાય ને. તે હવે તો તો કંઈ ઉપાધિ જેવું નથી. બધા કેવા વ્યાથી કરતા હતા બાપાને બહુ જ ખુશીના સમાચાર મળ્યા લ્યો ને. પણ અહીંયા જરાક હાકર વધારે છે નથી આ રૂમમાં, બધા દર્દીઓ રહે છે ને એટલે પછી હાકર થાય છે. ના ના, એ તો હમણાં બીજો રૂમ આપણે પ્રાઇવેટ કરાવી લેશું ત્યાં જ, પછી અલગ રૂમમાં વાંધો ના આવે ને. ત્યાં બધા ત્યાં બેસીએ કરીએ તો ઉપાધિ અહીં સાકર જેવું છે. બેન, તમે ક્યાં ગામના? એ બેન.
કે ને મને કયો બેન?
હા હા, તમને જ કહું છું, ક્યાં ગામના છો તમે એમ?
એ અમે બેન ખંભાળિયાના હો, દ્વારકા જિલ્લાના ખંભાળિયા.
હમ તો તો આપણે બધા આસપાસ પાડો હેલ્યો. અમે જામનગરના.
હા, સારું સારું. આ તમારે હું દીકરી છે, પોતરી છે?
આ બેન મારી આ પોતરી છે, દીકરાની દીકરી છે અને મેળી ઉપર પડી ગઈ હતી જો. છોકરીઓ બધી રમતી હતી હાથ તાળી, એમાં જે ગઈ હેઠી મેળી ઉપર ત્યાં રમવા ગયા બધા. એ મારા છોકરાને વહુનું ધ્યાન નહીં હોય, ધ્યાન નહીં રાખ્યું, એ રહેતા હું નોખા. પણ તો એ અમે એટલા માડે રહીને ઉપલા માડે રહી હતી. છોકરી જો ત્યાંથી આવી હેઠે પગ લેવરો ને તે એ પગ ભાંગી ગયો દીકરીને, તો રાયડું દે બિસાય જાગે એવી રાયડું દે, વળી જાગે એવી રાયડું દે, ત્યાં દાખલ કરી છે. આજ દહ દી થયા બેન અમે દાખલ સઈન, હજી કઈ રજાનું કઈ કહ્યું નથી ડોક્ટર સાહેબે. તમારે થારું બેન કેવી તમે ઉપાધિ કરતા હતા ને જો ખુશ ખબર નીકળી ને. હે, તમારે એક જ દીકરી હે કાં બેન?
હા બેન, અમે તો બધા રાજી ને રેડ થઈ ગયા. મારી એક ને એક દીકરી છે. એ ભગવાન સારું કરી દીધું એને. હવે મારે કંઈ જો મારે બે દીકરા છે ને વડા, એને બેયને ઘરે એક એક દીકરો છે. એ ભગવાન મારી દીકરીને ઘરે દીકરો દે, દીકરી દે, જી દે હું નાનું, પણ મારે તને છોકરાઓને ઘરે ભગવાન સારું કરી દે. બસ બીજું આપણે શું જોતું હોય? હવે ભગવાનના નામ લેવાના રખનો પાર નથી આજતા બેનને કહું. તમે જામનગરના કા?
હા હો, જામનગરના.
ન્યા તા મારા માવતર ન્યાના જ છે જામનગર.
આથી ક્યાં રીએ તમારે માવતર જામનગરમાં કઈ જગ્યાએ?
એ ગોકુલનગરમાં રહે છે. સમર્પણથી જરીક ઉનીક ન્યા જકાત નાકાત પાસે નથી ગોકુલનગર? હા, એ સાઈડ. તમે કઈ બાજુ રહ્યો?
અમે ખોડિયાર કોલોનીમાં.
હા, સારું સારું લ્યો. અમે જ બીજો રૂમ નોખો કરાવી લીધો. અહીં હાકોડમાં મજા ના આવે, એમ કે અમારા હગાવાલા આવે જાય રહ્યા, એ પછી મેળ ના આવે એટલે પછી.
તો એમ જ બેન બેન અમે આજ દસ થી અહીંયા સહી કંટાળી ક્યાં છે. એમ તો હોસ્પિટલમાં સાફ સફાઈ તો સારી છે, પણ ઓલા સામેના જે બેડવાળા દર્દી છે ને એટલું ઓલું કરે છે ને ખરાબ હાવ. એ ભાઈ છે ને બીડી પીએ છે ને તો આખા રૂમમાં ધુવાળો ધુવાળો કરી દે છે. હા, અને સાવ ઓલો બાથરૂમ હાવ બગાડી નાખ્યું છે. પણ હવે અમે શું કરીએ બેન, અમે જ પછી દસ દી જો કાઢી નાખ્યા ને હજી બીજી જેટલા દી થાય કાઢી નાખીએ. આમાં પ્રાઇવેટ રૂમ રાખવા જાય તો આપણો આરો આવે. એક એક દિવસનું પાંચ પાંચ હજાર ભાડું છે અલગ રૂમનું, પ્રાઇવેટ રૂમ આપણે રાખવો હોય તો. એટલે પછી અમારા છોકરીનો પગ ભાંગી ગયો છે ને હા ઉપાધિમાં પાર નથી અમારે કોઈને. હા, મારી મંગુડી ઉઠી જોજે. મંગુડી હવે કેમ છે દીકરી? હવે તો સારું છે મમ્મી. હવે એટલું ગેસ જેવું કાંઈ ખબર નહીં શું થઈ ગયું હતું ને કાંઈ ખબર ન પડી હો મમ્મી. એ કાંઈ નહોતું થયું મારી દીકરી. હવે છે ને હવે હું નાનીમાં બની જવાની છું ને તું મમ્મી બની જવાની છો, આપણો ચકલો ભાઈ મામા બની જવા.
નીંદર આવી જાય છે વેવણ એવું લાગે છે ને, અને એરમાં નીંદર બહુ લાગે છે. હવે નીંદર બહુ કરીએ એ તો હરો નીંદર કરે એ તો આરામ જડે ને એટલી વાર. હે વેવણ? હાલો હવે સકલીની ટિફિન લઈને આવે ને તો બધા ખાઈ લઈએ. આ બિચારા જામનગરથી આવ્યા એને એટલા તીથિયા ઓટલુમાં લઈ લઈને ખાતા. સકલા દીકરા જરાક સકલીને ફોન કર્યો હતો કે જરાક ટિફિન વધારે કરી નાખે, આ બિચારા ઓલાવને આપણે દહીં ધરમ થાય ને જોતા. છોકરીને કહે કે દહ દી પગ ભાંગી ગયો ને ખાવાનું દહીં ધીને બિચારાને મજા આવે ને ઘરનું ખાવાનું જડે, એટલા તીથિયા હોટલનું ખાય છે તે. હા મમ્મી, એ તો હું કહી દઈશ હમણાં. અમે ચકલીને લેવા જવાનું છું ત્યારે થોડુંક વધારે જ નાખી લેવું એમ તો એટલું તો હોય આપણે બે ત્રણ જણાને જેટલું તો વધતું જ હોય આપણા ઘરમાં. હાલો તો મમ્મી, હું હવે ફટાફટ જાઉં, ચકલીને આ ખુશખબરી ઘરે જ આપી દઈશ અને અમે બે જણા પાછા ટિફિન લઈને આવીએ છીએ. અને મેના ભાભી, તમારો પોપટિયો હોઈ જાય તમારા વગર કે તમારે ઘરે આવવું છે, શું કરવું છે? હા તો મમ્મી, હું છે ને હવે ચકલીએ ટિફિન તો બનાવી લીધું હશે, હું ચકલા ભાઈ ભેગી વહી જ જાઉં. મારું માથું સડ્યું છે આ દવાખાનાનું બધી ઓલો સ્મેલ આવે છે ને તો આમે પોપટીયો મારા વગર નીંદર નહીં કરશે, એટલે હું વહી જાઉં ત્યાં જમી લઈશ હવે હો. નામેથી બધું થઈ ગયું, કંઈ ઉપાધિ જેવું છે નહીં હો ને મમ્મી? હા હા હા, તો તમે જાઓ. હાલો તો ભાઈ હવે આપણે જઈ. ના ના વેવણ, હવે આપણે જો જમવાનું લઈ આવીએ, વેર પાણી કરીને પછી જ તમે જાજો. જમવું નથી આપણે, હવે આપણે ઘર ભેગા થઈ જઈએ. ના ના, હવે અમે જઈએ છીએ પછી વેર પાણી રસ્તામાં ક્યાંક કરી લે, હું મોડું થાય છે, મારવા મજૂર આવ્યા હતા, કાલે આવે છે. તે દીકરા દીકરા તાર માને મૂક્યો પછી પાછું કાલ તારે આવવું જોઈએ ને પછી રજા થઈ જાય એટલે પછી તમારે ઘરે જ મંગુડીને લઈ જાજો. અહીંયા વળી હાજી માંદેરીએ તો મારું ઉપાધિ ને દીકરા. હા હા, એ તો હવે પણ એ તો કંઈક કરશું, રજા થાય તો પછી કંઈક કરશું લઈ જવાનું હો. હા, મારી મમ્મીને મૂકીને પછી હું કદાચ તો પાછો આવી જાય, નહીંતર કાલ સવારે નાહી ધોઈને પાછો આવો સવારે હો.